ભરુચના પશ્ચિમ વિસ્તારમાં આવેલા બે અલગ અલગ સોસાયટીમાં તસ્કરોએ બે મકાનોને નિશાન બનાવી રોકડા અને ઘરેણા મળી કુલ 9 લાખના મુદ્દામાલની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. ભરુચના પશ્ચિમ વિસ્તારમાં આવેલા આયમન પાર્ક સોસાયટીમાં મકાન ધરાવતા અસલમ પટેલ આફ્રિકાથી હાલ આવ્યા હોય, તેમની પત્ની તસ્લીમા પટેલ અને પરિવાર સાથે તેઓ સુરત કામ અર્થે સવારે 8:30 વાગ્યાના સુમારે ગયા હતા. જે બાદ 10:30 સુમારે તેઓ પોતાના ભાઈના ઘરે બનેવીને મળવા આવતા ઘર ખુલ્લું નજરે પડતા તેઓએ આ અંગે ફોનથી જાણ કરતા તેઓ ભરૂચ દોડી આવ્યા હતા. ભરૂચ આવી ઘરમાં તપાસ કરતા ઘરમાં તમામ ચીજવસ્તુઓ વેર વિખેર જોવા મળી હતી. તસ્કરો ઘરમાં રહેલા 1.5 તોલાનો નેકલેસ, સોનાની વીંટી ઉપરાંત 1.75 લાખના ડોલર અને રોકડ 25,000 રૂપિયા મળી લાખો રૂપિયાની મત્તાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. બનાવ અંગે ભરૂચ શહેર બી ડિવિઝન પોલીસે ગુનો નોંધવાની તજવીજ શરૂ કરી છે.
અને મારા ઘરમાં ચોરી થયેલી છે અને મારા ઘરમાંથી 4, 5, 5 લાખ જેટલું વસ્તુ ગયેલી છે, સોનું અને ડોલર અને બધું ગયેલું છે મારા ઘરમાંથી. આયમન પાર્ક C2 ઘર નંબર મારો છે. એ મને ખબર મારા ભાઈએ ફોન કરેલો, તો એને મને કીધું કે તારું ઘર ખુલ્લું છે. તો મેં એવું કીધું, મેં કહું ના, મેં લોક મારેલું છે ઘરમાં. તો મેં સુરત ગયેલી હતી. તો મારા ભાઈએ મને કીધું કે તારા ઘરમાં તો બધું ખુલ્લું છે. મેં કહું ના, મેં લોક મારીને કમ્પ્લીટ કરીને હું ગયેલી. તો આ 8:30 વાગે અમે ઘરમાંથી નીકળેલા. આવીને જોયું તો બધું ઘર લલ્લાભટ હતું અને એમ બધું મારું સોનું બી જતું રહ્યું. એમાં મારો ઉપરથી ડોલર બી જતા રહ્યા, મારા પૈસા હતા એ બી જતા રહ્યા, ઉપર એના કબાટની ઉપર પૈસા હતા એ બી ગયા. એવું કરીને બધું મારું ઘરનું બધું એ ગયું.
આયમન પાર્ક, આયમન પાર્કમાં મળવા આવેલો, પણ મારા સિસ્ટરના ઘરે તાળું તૂટેલું જોઈ ને મેં મારી સિસ્ટરને ફોન કર્યો તો સિસ્ટર ના હતી, સુરતમાં ગયેલા હતા એ લોકો. તો પછી મેં જોયું અંદર ઘરમાં, તો ઘરમાં બધું જ ખુલ્લું હતું ને તાળું લોક તૂટેલો હતો ને તિજોરી બિજોરીમાંથી બધું ફંફોડી ને એ લોકો લઈ ગયેલા હતા.